ખેલ મહાકુંભ અંતર્ગત સ્વિમિંગની અંડર સત્તર જિલ્લા કક્ષાની સ્પર્ધા ગાંધીધામ ખાતે દિલ્હી પબ્લિક સ્કૂલ ખાતે યોજાઈ હતી. આ સ્પર્ધામાં જિલ્લાભરમાંથી અલગ અલગ તાલુકાની શાળાઓના ખેલાડીઓએ ભાગ લીધો હતો. અંડર સેવન્ટીનમાં ભુજની ચાણક્ય સ્કૂલના વિદ્યાર્થી મોહિત સંજયભાઈ ઉપાધ્યાય સ્વિમિંગની ત્રણ ઇવેન્ટમાંથી બે ઇવેન્ટમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરીને પ્રથમ નંબરે વિજેતા બન્યા હતા. મોહિતે સો મીટર બેક અને ચારસો મીટર ફ્રી સ્ટાઇલમાં પ્રથમ ક્રમાંક મેળવ્યો હતો, જ્યારે સો મીટર ફ્રી સ્ટાઇલમાં દ્વિતીય નંબર મેળવ્યો હતો. મોહિતની આ સિદ્ધિ બદલ swimming coach Jayendra Shukla, Paras Shukla, Bhuj sports and social ક્લબના પ્રમુખ કે કે હિરાણીએ અભિનંદન પાઠવ્યા હતા. ચાણક્ય સ્કૂલના આચાર્ય કવિતાબેન કટ્ટા અને ટ્રસ્ટીઓ પંકજભાઈ મહેતા, સંદીપ દોશી, વાડીલાલ સાવલા, સીઈઓ મહેવિશ મેમણે શુભેચ્છા પાઠવી હતી.